નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં તો મિત્રો જેવી રીતે આપણે જાણીએ છીએ કે આપણે મકર સંક્રાંતિના દિવસે દાન તો કરીએ છીએ પરંતુ શા માટે ઉત્તરાયણના દિવસે દાન કરવામાં આવે છે એવું તેનું શું મહત્ત્વ છે તો એવું કહેવાય છે કે જ્યારે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે તે સમયે જો દાન કરવામાં આવે છે તો તે આપણને વિશેષ ફળ આપે છે પરંતુ એમાં મકરસંક્રાંતિનો દિવસ એટલે કે ધન રાશિમાંથી મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે એટલે કે જે ધનુર્માસ હોય ખર માસ હોય કે જે સમયગાળામાં ભગવાનની ભક્તિ તથા દાન પુણ્ય કરવાનો મહિનો છે કે જે પૂર્ણ થઈ રહ્યો છે અને ફરી પાછા માંગલિક શુભ કાર્યોની શરૂઆત થશે એવો મકરસંક્રાંતિનો દિવસ દેવતાઓનો દિવસ માનવામાં આવ્યો છે એટલા માટે આ દિવસે કરેલું દાનનું આપણને સો ગણું પુનઃ પ્રાપ્તિ થાય છે એટલે કે સો ગણું પુનઃ વળતર મળે છે અને આ કારણના લીધે જ ઉત્તરાયણના દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે તો હવે આપણે જાણીએ કે બાર રાશિના જાતકોએ પોતાની રાશિ પ્રમાણે કઈ વસ્તુનું દાન કરવું ઉત્તમ રહેશે સૌ પ્રથમ વાત કરીએ આપણે મેષ રાશિ વિશે તો મેષ રાશિના સ્વામી છે મંગળદેવ તેથી મેષ રાશિના લોકોએ આ ઉત્તરાયણના દિવસે તલ ગોળ અને મસૂરની દાન કરવું જોઈએ અથવા તો આ ત્રણ વસ્તુની વાનગીનું પણ કરી શકો છો વૃષભ રાશિના લોકો વિશે વાત કરીએ તો આ રાશિના સ્વામી છે શુક્રદેવ વૃષભ રાશિવાળા લોકોએ ઉત્તરાયણના દિવસે દૂધ અને દહીંથી બનેલી વાનગીઓનું દાન કરવું જોઈએ અથવા તો દૂધ દહીંનું પણ દાન કરી શકો છો તેનાથી તે જાતકની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે જો મિથુન રાશિના લોકો વિશે વાત કરીએ તો આ મિથુન રાશિના સ્વામી છે દેવ તે લોકોએ મકરસંક્રાંતિના દિવસે તલના લાડુનું દાન કરવું જોઈએ કર્ક રાશિના લોકો વિશે વાત કરીએ તો આ રાશિના સ્વામી છે ચંદ્રદેવ તેથી આ રાશિના લોકોએ મકરસંક્રાંતિના દિવસે તિલકૂટનું દાન કરવું જોઈએ અને ચીકીનું દાન કરવું જોઈએ કે જેમાં તલની ચીકી બીની ચીકી મમરાની ચીકી દાળિયાના દાળની ચીકી જે પણ કોઈ ચીકી હોય તેનું દાન કરવું જોઈએ ત્યાર પછી સિંહ રાશિ વિશે વાત કરીએ તો આ રાશિના સ્વામી છે સૂર્યદેવ તેથી મકરસંક્રાંતિના દિવસે આ લોકોએ તાંબાના વાસણનું દાન કરવું જોઈએ અથવા તો તાંબાના વાસણમાં તલ અથવા ગોળના લાડુનું દાન કરવું જોઈએ કન્યા રાશિના લોકો વિશે વાત કરીએ તો આ રાશિના સ્વામી છે દેવ આ રાશિના લોકોએ મકરસંક્રાંતિના દિવસે ખીચડીનું દાન કરવું જોઈએ ચાહે તે મગની ખીચડી હોય પાંચ ધાનની ખીચડી હોય કે પછી સાત ધાનની ખીચડી હોય તેનું દાન કરી શકો છો અથવા તો અથવા તો સાધુ સાધુબાવાને જમાડી શકાય કોઈ ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને પણ જમાડી શકાય તુલા રાશિના લોકો વિશે વાત કરીએ તો આ રાશિના સ્વામી છે શુક્રદેવ આ રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે દૂધ દહીંથી બનેલી વસ્તુનું દાન કરવું જોઈએ અથવા તો દૂધ દહીંનું દાન પણ કરી શકાય છે વૃશ્ચિક રાશિના લોકો વિશે વાત કરીએ તો આ રાશિના સ્વામી છે મંગળદેવ તેથી આ રાશિના લોકોએ દાળની ખીચડીનું દાન કરવું જોઈએ કે જેનાથી તે વ્યક્તિને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે ધન રાશિના લોકો વિશે વાત કરીએ તો આ રાશિના સ્વામી છે ગુરુદેવ તેથી આ રાશિના લોકોએ પીળા ચંદનની સાથે તલ અને ગોળથી બનેલા લાડુનું દાન કરવું જોઈએ અથવા તો પીળા રંગની કોઈપણ વસ્તુનું દાન આપ કરી શકો છો ચાહે તે અનાજ હોય શાકભાજી હોય ફળફ્રૂટ હોય મેવો હોય કે કોઈ પણ પ્રકારની વસ્તુ હોય મકર રાશિના લોકો વિશે વાત કરીએ તો આ રાશિના સ્વામી છે શનિદેવ તેથી આ રાશિના લોકોએ સરસવના તેલ અને કાળા તલના લાડુનું દાન કરવું જોઈએ અથવા તો કાળા તલ આખા પણ દાન કરી શકો છો કે જે કરવાથી શનિદેવની કૃપા તો રહેશે જ પરંતુ સાથે લક્ષ્મી દેવીની કૃપા પણ વરસતી રહેશે કુંભ રાશિના લોકો વિશે વાત કરીએ તો આ રાશિના સ્વામી પણ છે શનિદેવ એટલા માટે આ રાશિના લોકોએ સરસવના તેલ અને તલના લાડુનું દાન કરવાનું રહેશે અને મીન રાશિના લોકો વિશે વાત કરીએ તો આ રાશિના સ્વામી છે ગુરુદેવ તેથી આ રાશિના લોકોએ પણ પીળા ચંદનની સાથે ખીચડી મગફળી અથવા પીળા રંગનું કોઈપણ પ્રકારનું ફ્રૂટ શાકભાજી તલ ગોળનું દાન કરવાનું રહેશે કે જે હંમેશા આપના ઘરમાં સુખ સમૃદ્ધિ બનાવી રાખશે અને આ બારે બાર રાશિના લોકોએ આ વસ્તુનું દાન કરે છે તો ઉત્તમ ફળ મળે છે પરંતુ આ સાથે જો દરેક રંગની વસ્તુનું દાન કરે છે જેમ કે અત્યારે ઝીંજરા મળે છે તો તેનું દાન કરવું જોઈએ સાથે જ શાકભાજીમાં રીંગણા લઈ શકાય ગાજર લઈ શકાય કોઈ પણ પ્રકારનું શાકભાજી લઈ શકાય ફ્રૂટનું પણ દાન કરી શકો છો કેળા મળે છે દ્રાક્ષ મળે છે સ્ટ્રોબેરી મળે છે તે પણ આપી શકાય છે જો સૂકો મેવાની વાત કરીએ તો કાજુ બદામ કિસમિસ અખરોટ એનું પણ આપ દાન કરી શકો છો આ ઉપરાંત તલ દાળિયા બી મગફળી તેનું પણ દાન કરી શકાય અને જો વસ્તુનું દાન વિશે વાત કરીએ તો તે દાન લેનાર વ્યક્તિ ઉપર નિર્ભર કરે છે જો દાન લેનાર વ્યક્તિને જે વસ્તુની જરૂર હોય જો તે વસ્તુનું દાન કરીએ છીએ તો તે ઉત્તમ દાન માનવામાં આવે છે અને હા ખાસ વાત એ ધ્યાનમાં રાખવાની કે બીજા લોકો આ વસ્તુનું દાન કરે છે તો હું તેનાથી વધારે વસ્તુનું અથવા તો વધારે મૂલ્યનું દાન કરું એવું ક્યારેય કરવાનું નહીં આપણી યથાશક્તિ પ્રમાણે આપણા ઘરની પરિસ્થિતિ પ્રમાણે જે પ્રમાણે આવક હોય તે પ્રમાણે જ હંમેશા દાન પુણ્યનું કાર્ય કરવાનું તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોને જ માહિતી મળી ગઈ હશે કે આપની રાશિ પ્રમાણે આપે કઈ વસ્તુનું દાન કરવાનું રહેશે આ ઉપરાંત બીજી કઈ વસ્તુનું દાન કરી શકાય તેના વિશે પણ મેં આપને જણાવ્યું આ પ્રમાણે દાન કરજો અને મહાપુણ્યકાળના સમયમાં એટલે કે સવારે નવ વાગ્યા સુધી જો દાન કરો છો તો તે દાન આપનું વિશેષ ગણાશે અથવા તો સાંજે સૂર્યાસ્ત સમય સુધીમાં પણ દાન કરી શકો છો એટલે જો સવારે દાન ન થાય તો કોઈપણ પ્રકારની ચિંતા કર્યા વગર હસી ખુશી સૌ લોકોને દાન પૂન કરજો તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ ઉત્તરાયણનો મહિમા જાણીશું કથા સાંભળીશું સાથે જ ઉત્તરાયણથી ધર્મરાજાના વ્રત પણ શરૂ થાય છે તો તેની પણ કથા વાર્તા સાંભળવાના તો આપ તે વિડીયો જરૂરથી નિહાળજો આપને જરૂર પસંદ આવશે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ નવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર